હેલો ગાઈઝ, આજે આપણે આમળાની એવી જબરદસ્ત રેસીપી બનાવીશું કે તમે એ ખાશો તો તમારી આંખોની રોશની વધશે અને કદાચ તમારા આંખ પર નંબરના ચશ્મા લટકતા હશે તો એ પણ જતા રહેશે. તો એમના માટે અત્યારે તમે જુઓ, મેં 1 કિલો જેટલા આમળા લીધા છે અને આમળા પણ એકદમ સરસ પાકેલા જે આવે છે એ આમળા આપણે લેવાના છે. ઉપર તમને ડાઘ દેખાતા હશે, એ પાકેલા છે એમની નિશાની છે. તો બસ આપણે 1 કિલો જેટલા આમળાને આ રીતે કાણાવાળા વાસણમાં નીચે પાણી ભરી અને કોઈપણ સ્ટીમરની અંદર આપણે ઢાંકી અને સારી રીતે એ કૂક ન થાય ત્યાં સુધી આપણે સ્ટીમ કરી લેશું. તો લગભગ 15થી 20 મિનિટનો સમય થશે. હાઈ ફ્લેમ ઉપર આ રીતે એની ચીરીઓ છે એ છૂટી છૂટી થઈ જશે, એટલે પરફેક્ટ આપણા આમળા છે એ કૂક થઈ ગયાની નિશાની છે. ઉપર નીચેથી પ્રેસ કરીશું એટલે એકદમ બધી ચીરીઓ છૂટી પડે છે, એનો મતલબ છે કે એ પરફેક્ટ બફાઈ ગયા છે. તો બસ આ રીતે મેં કાણાવાળી ચાળણીની અંદર લઈ લીધા છે અને સારી રીતે એમની વરાળ આપણે કાઢવાની છે. તો આ રીતે ત્રાસું રાખીશું એટલે ઉપરથી અને નીચેથી સારી રીતે વરાળ નીકળી અને આપણા આમળા છે એ ઠંડા થઈ ગયા છે. તો એમાંથી 4-5 નંગ જેટલા આમળા મેં અલગ કાઢી લીધા છે અને બીજાને સાઈડ પર રાખી દઈએ, કારણ કે મેં તમને કીધું એ મુજબ આપણે એમાંથી અલગ અલગ બે વાનગી બનાવીશું. તો સૌપ્રથમ તો આપણે આ જે 4-5 આમળા રાખ્યા છે અલગ, એમાંથી ચીરીઓ છૂટી કરી અને એમના બીજ છે એ સારી રીતે કાઢી લેવાના છે અને આપણે આમને રેસાની સાથે જ ખાશું, કારણ કે એ ખૂબ જ હેલ્ધી છે, પેટને આંતરડાઓને સાફ કરવામાં મદદરૂપ થશે. તો આ રીતે બધા જ આમળાની આપણે ચીરીઓ કાઢી લીધી છે અને હવે આપણે એમને સાઈડ પર રાખી દઈએ. અને એક લોખંડની તવી લીધી છે અને એમની ઉપર મેં 7થી 8 નંગ જેટલા લવિંગ લીધા છે અને 3 નંગ જેટલી એલચી છે. હવે આપણે આમને એકદમ લો ફ્લેમની ઉપર આ રીતે હલાવી અને લગભગ એકાદ મિનિટ માટે આ રીતે થવા દેશું, શેકાવા દેશું, એટલે એકદમ સરસ એ શેકાય અને તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો એમાંથી હળવો હળવો ધુમાડો નીકળે છે, મતલબ કે એ સારી રીતે શેકાઈ ગયા છે. અને હવે આપણે એલચી ફોલી લેશું અને એમના ફોતરાઓ છે એ આપણે દૂર કરી દેવાના છે. અને આપણે જે લવિંગ અને એલચી છે એ આંખોની રોશની માટે બેસ્ટ રહેશે. આમળાની સાથે ખાશું ને એટલે ખરેખર આંખોને એકદમ તેજ કરી દેશે. અને હવે આપણે આમને કૂટી લેવાનું છે અને એમનો અધકચરો આ રીતનો આપણે પાવડર તૈયાર કરવાનો છે. તમે જોઈ શકો છો કે એમનો પાવડર તૈયાર થઈ ગયો છે. અને હવે એકદમ સિમ્પલ જ છે, આમાં કોઈ ઝંઝટ નથી. હવે આપણે જેમાં ભરવા છે એ જ આપણે બરણીની અંદર એમને ટ્રાન્સફર કરી લેશું. થોડાક આમળા બચ્યા છે કારણ કે મારી બરણી નાની છે. તો હવે આપણે એમનો જે પાવડર કરેલો છે લવિંગ અને એલચીનો, એ પાવડર આપણે એમની અંદર એડ કરી દેવાનું છે. અને હવે આપણે એમની અંદર ચપટી ભરી અને હળદર એડ કરીશું. હળદર છે એન્ટીબાયોટિકનું કામ કરશે, એટલે શિયાળામાં તો બેસ્ટ રહેશે. તો થોડી હળદર અને થોડુંક આપણે નિમક એડ કરીશું. અને હવે આમની અંદર આપણે સ્વીટનેસ માટે મધનો ઉપયોગ કરીશું. મધ છે શિયાળામાં ખાવું ખૂબ જ હેલ્ધી છે અને એમાં પણ જો આમળાની સાથે એલચી અને લવિંગની સાથે ખાવામાં આવશે તો ખરેખર એ આંખની રોશની છે એકદમ જ તેજ કરી દેશે. અને અત્યારે તો તમને ખબર જ છે કે બાળકોને ટેલિવિઝન અને મોબાઈલનો ઉપયોગ ખૂબ પ્રમાણમાં કરે છે, તો એમના માટે તમે આ રીતે આમળાને તૈયાર કરી અને તમે જોયું ને કે એકદમ સિમ્પલ અને એકદમ ઝટપટ તૈયાર થતી આપણી આ રેસીપી છે આમળાની. અને ખરેખર આ તમે બનાવી અને આ રીતે તમે ફ્રીજની અંદર 5-7 મહિના માટે રાખશો અને તમે રોજ આમનો એક એક ટુકડો મધની સાથે લેવાનો છે અને એ જ રીતે આપણે એમને ખાશું ને તો ખરેખર ખૂબ જ હેલ્ધી છે અને શરદી અને ઉધરસમાં પણ એટલો જ ફાયદાકારક છે. તો આપણે આ રીતે બરણીને ઢાંકી અને 2થી 3 દિવસ માટે રાખી દેશું અને પછી આપણે એમને ખાશું એટલે એ આમળાની તુરાશ છે એ પણ મધની સાથે ભળી અને એકદમ સરસ સ્વીટ થઈ જશે. તો એવા આપણા આમળા છે એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે બીજી વાનગીની તૈયારી કરીએ તો પણ એ બનાવી એકદમ જ સિમ્પલ છે. અને વધેલા આપણા આમળા છે એમને સાઈડ પર રાખી અને એક કડાઈની અંદર લગભગ 500 ગ્રામ જેટલી મેં ખાંડ લીધી છે અને આપણે હવે ખાંડ ડૂબે એટલું આપણે આમની અંદર પાણી એડ કરવાનું છે અને આપણે એમની ચાસણી તૈયાર કરવાની છે. તો બસ હવે આપણે એમને ગેસ ઉપર લઈ લઈએ અને મીડિયમ ટુ હાઈ ફ્લેમની ઉપર આપણે આમની ચાસણી તૈયાર કરવાની છે અને કન્ટિન્યુ શરૂઆતમાં ચલાવી અને આપણે ખાંડને ઓગાળવાની છે. શિયાળામાં આમળા છે એ ભરપૂર પ્રમાણમાં આવે છે, બધાને ખબર જ છે. તો અત્યારે આખા વર્ષની કહી શકીએ કે આમ તો આમળાને અલગ અલગ રીતે સ્ટોર ઘણી રીતે કરતા હોઈએ છીએ. આમળાનો ચમનપ્રાશ બનતું હોય છે, મુરબ્બો તૈયાર થતો હોય છે, આમળાને આપણે કેન્ડી બનાવી છે. આગળ પણ મેં એક વિડીયો અપલોડ કર્યો છે, તમારે એ જોવો હોય તો હું એમની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દઈશ. ખૂબ જ સરસ એવી આમળાની કેન્ડી તૈયાર થઈ છે, તો એ પણ તમે ટ્રાય કરી શકો છો. અને અત્યારે જુઓ આપણી ચાસણી બસ આપણે એમને કોઈ તાર કરવાની શરૂઆતમાં જરૂર નથી, એકદમ ખાંડ ઓગળી જાય એટલે આપણે બધા જ બાફેલા આમળા છે એડ કરી દઈશું અને થોડીક ચીરીઓ વધી હતી એ પણ આમની અંદર આપણે એડ કરી દીધી છે. અને હવે આપણે આમને કૂક થવા દઈશું અને આપણી ચાસણીને એકદમ સારી રીતે ઘટ કરવાની છે ત્યાં સુધી આપણે કૂક કરીશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર કરી શકીએ અને વચ્ચે વચ્ચે આપણે એમને ચલાવવાનું છે. અને સાઈડ પર તમે કામ કરતા જશો ને તો પણ એમની સાથે એમની રીતે જ એ એકલા એકલા આપણા આમળા છે એ રેડી થઈ જશે. તો બસ આ રીતે તમે જોશો તો થોડી થોડી વારે એમાં ચેન્જીસ દેખાવા લાગશે અને થોડાક આપણે એમને ચટપટા કરવા માટે થઈ અને ચપટી ભરી અને ચાટ મસાલો એડ કર્યો છે અને થોડુંક આપણે સંચળ પાવડર એડ કરી દઈએ, એમના કારણે પણ ખૂબ જ ટેસ્ટી લાગશે, એકદમ ટેસ્ટને બેલેન્સ કરશે. તો બસ આપણે આ બે વસ્તુ એડ કરી અને હજુ પણ આપણી ચાસણી ઢીલી દેખાય છે અને આમળા પણ એકદમ સરસ પારદર્શક થયા નથી.
તો આપણે એમને હજુ સારી રીતે કૂક થવા દેશું. આંતરડાઓને સાફ કરવા માટે અને વિટામિન સીથી ભરપૂર એવા આપણા આમળા છે એ તૈયાર થાય છે. તો આ રીતે પણ અને ઘણી વખત આપણે મુખવાસમાં ખારા આમળા કરી જે અજમાની સાથે, તો એ પણ પેટને સાફ કરવા માટે પણ એટલા જ હેલ્પફુલ થશે. તો આવા અલગ અલગ આપણે શિયાળાની અંદર મળતા આમળાનો ભરપૂર લાભ ઉઠાવીએ અને અલગ અલગ વાનગીઓ આપણે તૈયાર કરી શકીએ આમળાની, અને આખું વરસ માટે સ્ટોર કરી અને રોજ આપણે થોડું થોડું આમળું ખાશું તો આપણી હેલ્થ છે એ પણ ખૂબ જ સારી રહેશે. તો તમે જોઈ શકો છો હજુ અંદર સુધી ચાસણી પહોંચી નથી સારી રીતે, તો આપણે હજુ એમને કૂક થવા દેશું 5થી 7 મિનિટ માટે હાઈ ફ્લેમ ઉપર કૂક કરીએ. તો હવે તમે એમનો કલર પણ જુઓ અને તમે એમની ચાસણી પણ જોઈ શકો છો, ઘણી થીક થઈ ગઈ છે અને હજુ ઠંડી થશે ને એટલે એકદમ સારી રીતે એ જામી જાય એટલી ટૂંકમાં કહી શકો તમે. જુઓ અત્યારે તો આ રીતની આપણી ચાસણી છે, બે તાર જેટલી ચાસણી તો અત્યારે તૈયાર થઈ ગઈ છે. તો અત્યારે આ બેઝ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી અને ઠંડી કરી લીધા બાદ તમે જુઓ એકદમ સરસ ઘટ થઈ ગયા છે આપણા આમળા. અને કદાચ તમે આ આમળાને આ રીતે ખાવા ના માંગતા હોય અને તમે એમની અલગ અલગ ચીરીઓ કરવા માંગતા હોય ને, તો તમે આ બેઝ ઉપર પણ તમે હવે કોઈપણ કાણાવાળા વાસણની અંદર આ લઈ અને નીચે એમની ચાસણી છે એ નીકળી જશે વધારાની, અને આમળાને તમે તડકામાં થોડા દિવસ માટે સૂકવી દેશો એટલે એકદમ સરસ એ સ્વીટ આમળાની ચીરીઓ પણ તૈયાર થશે. અને આ રીતે ખાવા માંગતા હો તો તમે આમળાનો મુરબ્બો પણ આ રીતે ખાઈ શકો છો. તો એવો જબરદસ્ત આપણો આમળાનો, આખા આમળાનો મુરબ્બો છે એકદમ તૈયાર થઈ ગયો છે. તો તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરી અને મને કમેન્ટ કરજો કે આજની બંને રેસીપીઓ છે એ તમને કેવી લાગી છે. તો બસ હવે આપણે આમને ફ્રીજની અંદર રાખી અને આખું વરસ માટે એન્જોય કરી શકશું અને આપણી હેલ્થને એકદમ સારી રીતે રાખી શકશું એવી આપણી આમળાની વાનગીઓ છે તૈયાર થઈ ગઈ છે. Thank you for watching this videos.